નમસ્કાર મિત્રો, ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે હું આવ્યો છું મોરબા ગામ અને આ મોરબા વેવડી અને ગારિયાધારનો આ રસ્તો તમે જોઈ શકો છો. કારણ કે ગારિયાધાર અને રૂપાવટીનો મેં જે રોડનો વિડીયો બનાવ્યો તે પછી મારે બે ત્રણ મારે ફોન આવ્યા કે ભાઈ, અમારા ગામ મોરબાથી ગારિયાધાર લગીનો જે રોડ છે એની હાલત પણ રૂપાવટીના રોડને પણ સારો કહેવરાવે એવી હાલત છે, એટલે તમે પ્લીઝ અમારા રોડનો પણ વિડીયો બનાવો. એટલે હું અત્યારે આવ્યો છું મોરબા વીવડી અને ગારિયાધારનો આ રોડ છે અને હું તમને બતાવું આ રોડ કેવો છે. આ રોડને પણ બનાવવાની ખૂબ જ જરૂર છે. તમને બતાવું આ રોડ, તમે જુઓ, તમે આ રોડ પર કેટલા ખાડા છે. જો મિત્રો, તમે જોઈ શકો છો આ રોડની હાલત શું છે. ઘડીક આ બાજુ ગાડી હાંકવી પડે એમ છે અને ઘડીક આ બાજુ ગાડી હાંકવી પડે એમ છે મિત્રો, કારણ કે તમે જુઓ આ રોડની દશા શું છે. મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, આ આવી ગયું છે વીવડી ગામ. અહીંયા પણ તમે જુઓ આ રોડની શું દશા છે, તમે જુઓ તમે. તો મિત્રો, આ છે વીવડી ગામ. જુઓ તમે પણ અહીંયા પણ તો મિત્રો, આ છે વીવડી ગામ. અહીંયા પણ તમે ગામની અંદર તમે ખુદ આ બે બાજુ ઘર છે, બે બાજુ મકાન છે, તમે જુઓ. આ છે વીવડી ગામનો ગેટ, જુઓ તમે. અહીંયા પણ આ રોડની હાલત જુઓ તમે.
મિત્રો, મિત્રો, તમે જોઈ શકો છો આ રોડની હાલત શું છે અને પાછા કોમેન્ટ કરીને કહેજો કે શું આ રોડ બનાવવાની જરૂર છે અને એવા લોકોને શેર કરો કે મોરબા વેવડી અને ગારિયાધારનો રોડ બનાવવામાં જે મદદરૂપ થાય, કે જે લોકો આ જેના અંડરમાં આવતું હોય એ લોકો આના પ્રયત્નો કરે. તો મિત્રો, આપણે અત્યારે ગારિયાધાર પહોંચી ગયા છીએ અને જોયો તમે આ ઠેઠ મોરબા વેવડી અને આ ગારિયાધાર લગીનો રસ્તો. તો શું આ રસ્તો બનાવવાની જરૂર છે કે નહીં, કોમેન્ટ કરજો અને મેકલો એવા લોકોને આ વિડીયો શેર કરો બધાને જે આના જિમ્મેદાર છે. તો મિત્રો, આ રસ્તે કોઈ નીકળે આપણે એને ઊભા રાખીને પૂછીએ કે આ રસ્તામાં તમને કેવું લાગે છે એમ. તમે એક ઊભા તો તમારું ગામ કયું? તમારું ગામ મોરબા ને? તો નજીક આવો છો. તો મિત્રો, અત્યારે આ ભાઈને આપણે ઊભા રાખ્યા છે રસ્તામાં અને આ ભાઈનું ગામ છે મોરબા. અને તમારું નામ શું? પરેશભાઈ, તમે શું ડેલી અપડાઉન કરો ગારિયાધાર?
હા.
તો આ રસ્તો તમારો કેવો છે?
ખરાબ હાવ.
તો આ રસ્તો તમારો છે મોરબા વિડી અને ગારિયાધાર તમારો જે રસ્તો છે, આ કેટલા વર્ષથી આમનમ છે?
2-3 વર્ષથી છે.
2-3 વર્ષથી આ રસ્તો આમનમ છે. અને થીગડા બીગડા મારે છે કે થીગડા નથી મારતા?
ક્યારેક ક્યારેક મારી દીધો થીગડા.
ક્યારેક ક્યારેક થીગડા મારી દે છે. એટલે આ ભાઈ ડેલી અપડાઉન કરે છે. આ ભાઈ એનું દુઃખ તમને કહે છે કે ભાઈ, આ 3 વર્ષથી રસ્તો આમનમ છે, કોઈ આમાં કાંઈ ધ્યાન દેતું નથી. અહીંયા પણ આજે ગટરના ઢાંકણાને તૂટી ગયેલા છે અને ગટરના ઢાંકણા નીચે બેસી ગયેલા છે, જેમાં ઘણીવાર એક્સિડન્ટ પણ થાય છે. જે અજાણ્યા લોકો અહીંયા નીકળે છે એટલે અહીંયા એક્સિડન્ટ પણ થાય છે. અને આ ભાઈ પણ કહે છે કે મોરબા વેવડી એ રસ્તે જે ખાડા પડી ગયા છે એના હિસાબે એક્સિડન્ટ પણ ઘણા થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને હા, જો તમે આ વિડીયો ફેસબુક અને ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરી લેજો અને મેકલો આ એવા લોકોને આ વિડીયો જ્યારે જિમ્મેદાર છે. અને કોમેન્ટ કરજો, પાછા શેર કરજો.